રણજીતભાઈ મુંધવા.
કાલે જે આપણા ઇન્દિરા સર્કલે એક્સિડન્ટ થયું છે એના વિશે શું કહેશો તમે?
ઇન્દિરા સર્કલે જે એક્સિડન્ટ થયું છે એ વાત સર્વપ્રથમ તો આપણે મહાનગરપાલિકાનો વાંક ગણવો કે ડ્રાઈવરનો ગણવો કે જે કોન્ટ્રાક્ટર છે એનો ગણવો? મહાનગરપાલિકાની અંદર ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી સિત્યાવીસ વર્ષથી જ્યારે બેઠી છે ત્યારે એના મળતિયાઓને કોન્ટ્રાક્ટ દઈ રહી છે. આજે ડેશબોર્ડનો જે વિડીયો આવ્યો ગાડીનો, તો એની અંદર બ્રેક લાગે જ છે. અધિકારીઓને બધાય તમામ એની બચાવમાં જ્યારે નીકળ્યા હોય કે ગાડીની બ્રેક ફેલ થઈ ગઈ એવું ક્યાંય દેખાતું નથી. નિર્દોષ લોકોની રોજ જાન જે જઈ રહી છે. આપણે હમણાં થોડા દિવસ પહેલાં જોયું, રેલનગરની અંદર પણ એક વ્યક્તિને, ગાડીના ડ્રાઈવરને હાર્ટ એટેક આવી ગયો, એક વ્યક્તિનો એમાં ભોગ લેવાનો. ત્યારે આ મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ શું કરે છે? લાયસન્સ જ્યારે રદ થઈ ગયા હોય એવા લોકોને જ્યારે ડ્રાઈવર તરીકે રાખે છે તો આ એક ઓનથી ભ્રષ્ટાચાર ચાલી રહ્યો એવું રાજકોટ મહાનગરપાલિકાની અંદર ભ્રષ્ટ થઈ રહ્યો છે. ત્યારે જે લોકોના જીવ ગયા છે એને ભગવાન સદગત શાંતિ આપે. અને રાજકોટ મહાનગરપાલિકાની અંદર આજ કોંગ્રેસ તમામ આગેવાન નેતાઓ અહીંયા ઉપસ્થિત રહી અને વિરોધ કરવા અને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
તો આપ જોઈ રહ્યા છો કે કોંગ્રેસનું જે આવેદનપત્ર દેવાનું છે એમાં એ લોકોએ કીધું છે કે આ રીતે એક્સિડન્ટ થાય છે વખતો વખત, તો એના વિશે એ ઉગ્ર આંદોલન કરશે. ધન્યવાદ.
જેટલા ડ્રાઈવરો છે ને ત્યારે સવારે ચેક કરવા પડે, લગભગ બધા દારૂ પીધેલી હાલતમાં હોય છે અને એટલા બધા ધુમાખીવાળા એકદમ ડ્રાઇવિંગ એટલું કરે છે. આજનો બનાવ નથી, આવા તો કેટલાય બનાવ બન્યા છે, કેટલાના હાથ પગ ભાંગી ગયા છે, પણ ક્યાંય પોલીસ કે પગલાં નથી લીધા. બાકી ખરેખર ભયંકર આ લોકોની દાદાગીરી છે.
હજી આગળ કોંગ્રેસ કેટલું ઉગ્ર આંદોલનને લઈ જશે?
કોંગ્રેસ જ્યાં સુધી આને વ્યાજબી અને ખાલી ડ્રાઈવર નહીં, તમામ ઉપર પગલાં ન લે અને જેને એજન્સી છે એને પણ આમાંથી કાઢી મૂકે અને આ કોર્પોરેશનને પૈસા ન દેવાના હોય, આ એજન્સી પૈસા કરોડો રૂપિયા એજન્સીએ ખાધા છે, તો જે આ ત્રણ ત્રણ લાખ રૂપિયા જે દેવા દીધા છે એ એજન્સી આપવા જોઈએ, કોર્પોરેશનને દેવાની જરૂર નથી. એજન્સી આગળ વસૂલ કરવું, પંદર પંદર લાખ એજન્સી આગળ વસૂલ કરાવવા જોઈએ, એની પણ અમે માંગ કરશું. અને પંદર નહીં પચાસ લાખ કે ભવિષ્યમાં પણ આવું કાંઈ ન કરે એટલે પચાસ પચાસ લાખ આ જે મૃતકને પરિવારને આપવા જોઈએ એ પણ અમે માંગ કરશું. પણ એ કોર્પોરેશન નહીં પણ એજન્સી ચૂકવે.
ધન્યવાદ.